Welcome to Success Guru. આજે આપણે જોશું પ્રકરણ તેરનો પ્રશ્ન, આહાર શૃંખલા અને પોષક સ્તરો. સૌથી પહેલા જોઈએ આહાર શૃંખલા શું છે. સાવ સામાન્ય ભાષામાં વાત કરીએ તો આહાર એટલે ખોરાક અને શૃંખલા એટલે સાંકળ. પણ આપણે પરીક્ષામાં તો ચોપડીની પદ્ધતિથી લખવું પડશે, માટે ચોપડી પ્રમાણે પણ જોઈ લઈએ. દરેક જીવ પોતાનો ખોરાક મેળવવા બીજા જીવ પર આધાર રાખે છે. આવી ખોરાક મેળવવાની ક્રમબદ્ધ પદ્ધતિને આહાર શૃંખલા કહે છે. આ આહાર શૃંખલામાં વિવિધ સ્તરો હોય છે, જેમ કે ઉત્પાદક, ઉપભોક્તાઓ વગેરે. હવે પોષક સ્તરો વિશે જાણીએ. પોષક સ્તરો એ ખોરાકની શ્રેણી છે. તેમાં સામાન્ય રીતે ત્રણ કે ચાર સ્તર હોય છે, જે આ મુજબ છે: ઉત્પાદકો, પ્રાથમિક ઉપભોગીઓ, દ્વિતીય ઉપભોગીઓ અને તૃતીય ઉપભોગીઓ, જે તમે આ આકૃતિમાં પણ જોઈ શકો છો. તો ચાલો હવે આપણે આ ચારે સ્તરો વિશે જાણીએ. તો સૌથી પહેલા જોઈએ ઉત્પાદકો કોણ હોય છે અથવા કોને કહે છે. પોતાનો ખોરાક પોતે બનાવે છે ઉત્પાદકો. જેમ કે છોડ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા પોતાનો ખોરાક પોતે બનાવે છે. આ પહેલું પોષક સ્તર છે. પ્રાથમિક ઉપભોગીઓ એટલે કે જે છોડ ખાય છે કે વનસ્પતિ ખાય છે એવા પ્રાણીઓ. એના ઉદાહરણ જોઈએ તો ગાય, બકરી, હરણ એ બધા ઝાડ કે છોડ ખાય છે. આ બીજું પોષક સ્તર છે. દ્વિતીય ઉપભોગીઓ નાના શિકારી પ્રાણીઓ જેમાં આવે છે, એટલે કે જે પોતાથી નાના પ્રાણીઓને ખાય છે. દાખલા તરીકે સાપ અને માછલી, જે પોતાથી નાના પ્રાણીઓને ખાય છે. આ ત્રીજું પોષક સ્તર છે. તૃતીય ઉપભોગીઓ, જેમાં માંસાહારી પ્રાણીઓનો સમાવેશ થાય છે, જે મોટા પ્રાણીઓનો શિકાર કરીને ખાય છે, જેમ કે સિંહ, વાઘ, દીપડો વગેરે. આને ચોથું પોષક સ્તર કહે છે. આપણે જે સમજ્યા એ આ આકૃતિમાં પણ બતાવવામાં આવ્યું છે. એ આકૃતિમાં જંગલની આહાર શૃંખલા બતાવવામાં આવી છે. બી આકૃતિમાં તૃણભૂમિની આહાર શૃંખલા બતાવવામાં આવી છે અને સી આકૃતિમાં તળાવની આહાર શૃંખલા બતાવવામાં આવી છે. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો સક્સેસ ગુરુને.